જો હિંમત અને ઈચ્છાશક્તિ મજબૂત હોય તો શારીરિક કદ કે અન્ય કોઈ અવરોધ વ્યક્તિને આગળ વધતા નથી રોકી શકતા. આ વાત ભાવનગરના 25 વર્ષીય ડોક્ટર ગણેશ બારૈયાએ સાબિત કરી બતાવી છે. માત્ર 3 ફૂટનું કદ અને 20 કિલો વજન ધરાવતા તથા 72% લોકમોટિવ દિવ્યાંગતાથી પીડિત હોવા છતાં ગણેશ આજે સફળ ડોક્ટર બની ગયા છે. તેમણે એક મેડિકલ ઓફિસર તરીકે પોતાની પ્રથમ નોકરીની શરૂઆત કરીને અનેક લોકો માટે પ્રેરણાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડોક્ટર ગણેશે ડોક્ટર બનવાના પોતાના સ્વપ્નને સાકાર કરવા માટે લાંબી અને ખૂબ કપરી લડાઈ લડી છે. તેમણે મેડિકલ કોર્સમાં પ્રવેશ મેળવવા માટે સુપ્રીમ કોર્ટ સુધી કાનૂની લડત લડી. મેડિકલ કાઉન્સિલે તેમની દિવ્યાંગતાના આધારે પ્રવેશ આપવાનો ઇનકાર કરી દીધો હતો, પરંતુ ગણેશે હાર ન માની અને કોર્ટમાંથી મંજૂરી મેળવીને MBBSમાં પ્રવેશ મેળવ્યો, જ્યાં તેમણે સારા ગુણ સાથે સ્નાતક થયા. 8 ભાઈ બહેનોમાં સૌથી નાના ગણેશના જીવનની એક મોટી પ્રાથમિકતા પોતાના ખેડૂત માતા પિતા માટે એક પાકું મકાન બનાવવાની હતી. ભાવનગર ગોરખી ગામમાં તેમનું એક કાચું મકાન છે. રેસિડેન્ટ ડોક્ટર તરીકે તેમને જેવું જ થોડું વેતન મેળવવાનું શરૂ થયું, તરત જ તેમણે ઘરનું કામ પણ શરૂ કરી દીધું. વચ્ચે અનેક વખત કામ રોકવું પડ્યું, પરંતુ આખરે તેમનું આ સ્વપ્ન પણ પૂરું થઈ ગયું.
મારું નામ ડૉક્ટર ગણેશ વિઠ્ઠલભાઈ બારૈયા છે. હું તળાજા તાલુકાના ગોરખી ગામનો વતની છું. મારી સંઘર્ષ કથા વિશે વાત કરું અને એમાં અભ્યાસ વિશે વાત કરું તો મેં મારો પ્રાથમિક શાળાનો અભ્યાસ ગોરખી પ્રાથમિક શાળામાંથી કરેલો છે અને માધ્યમિકનો અભ્યાસ શારદા મંદિર માધ્યમિક વિદ્યાલય દેવલીથી કરેલો. ત્યારબાદ 11-12 સાયન્સનો અભ્યાસ મેં નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાંથી કરેલો હતો. જ્યારે મેં 11-12 સાયન્સ પૂર્ણ કર્યું અને ત્યારબાદ આવતી નીટ યુજીની એક્ઝામ 2018માં આપી અને એમાં એ મેં પાસ કરી, પણ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા મને મારી ફિઝિકલ ડિસેબિલિટીના કારણે રિજેક્ટ કરવામાં આવ્યો. તો આ રિજેક્શનની વાત મેં મારા પ્રિન્સિપલ નીલકંઠ વિદ્યાપીઠ તળાજાના પ્રિન્સિપલ ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને રેવતસિંહ સરવૈયાને વાત કરી, તો એમણે એવો નિર્ણય લીધો કે આપણે આ જે આપણો એમસીઆઈનો જે નિર્ણય છે એને સામે કેસ દાખલ કરશું. એટલે એમણે ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. ગુજરાત હાઈકોર્ટમાં 2 મહિના કેસ હાલ્યો અને કેસ હારી ગયા. ત્યારબાદ ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને રેવતસિંહ સરવૈયાએ સુપ્રીમ કોર્ટમાં જવાનો નિર્ણય લીધો અને એમણે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો અને 4 મહિના પછી સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું કે તમને MBBSમાં એડમિશન મળી શકે છે અને એમાં તમારી ફિઝિકલ ડિસેબિલિટી તમને રોકી શકે નહીં. તો 2019માં મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં MBBSમાં એડમિશન લીધું અને એવી રીતે મારું MBBSની જર્ની સ્ટાર્ટ થઈ. MBBSની જર્નીમાં ઘણા બધી સમસ્યાઓ આવી, ઘણા બધા ફેલિયર પણ જોયા, પણ એમનો સામનો કર્યો અને મારા મેડિકલ કોલેજના ડીન શ્રી ડૉક્ટર હેમંતભાઈ મહેતા અને મારા પ્રોફેસરો, મારા સિનિયરો અને મારા
પોતાની પ્રથમ નોકરી મેડિકલ ઓફિસર તરીકે શરૂ કરવાની સાથે ડોક્ટર ગણેશ બારૈયા સમાજના અને દિવ્યાંગો માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ખેડૂત માતા પિતા સહિત સમગ્ર પરિવાર આજે તેમની આ સફળતાથી ખૂબ જ ખુશ છે. ગણેશની આ પ્રેરણાદાયક ગાથા સાબિત કરે છે કે દ્રઢ નિશ્ચય, અડગ હિંમત અને સખ્ત મહેનતથી કોઈ પણ વ્યક્તિ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે, ભલે ને ગમે તેટલા અવરોધો કેમ ના હોય. Bureau report, Gujarat Tak.